ગઈ તારીખ અગિયાર છ બે હજાર પચીસ ના રોજ એક સડક પીપળિયા ખાતે બનાવ બનેલો જેમાં ફરિયાદી છે કૃણાલભાઈ સન ઓફ મેઘજીભાઈ મારૂ જાતે અનુજાતિ એ સડક પીપળિયા ગામે રહેતા હોય અને બનાવ એવો છે કે તે જ ગામમાં રહેતા સતીષભાઈ કિશોરભાઈ વેકરિયા પછી માર્કંડ દેવેન્દ્રભાઈ વ્યાસ અને ત્રીજા છે પ્રયાગ પ્રફુલભાઈ ચૌહાણ આ ત્રણેય આરોપી જ્યારે ફરિયાદી ગામમાં શીખણ લેવા જાય છે તો તેના વાળ બાબતે કોમેન્ટ કરેલી અને આ બાબતે બોલાચાલી કરી અને તેઓને મોટર ઉપર મોટર ઉપર લઈ જઈ અને જે બાપા સીતારામ છે અહીંયા વાળ થોડા આપી નાખેલા હોય જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકા તેઓના વિરુદ્ધ પ્રોહિબિશન નો અલગથી પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આજ રોજ તારીખ તેર તારીખે તેઓને આ ગુના જે સેશન ડ્રાયબલ ગુનો હોય તે ગુના કામે આ ત્રણેય આરોપી સતીષભાઈ પ્રયાગ અને માર્કણને ધોરણસર અટક કરવામાં આવેલા છે અને કયા વાહનમાં લઈ જવામાં આવેલા છે તે બાબતની અમો જાતેથી તપાસ ચલાવી રહ્યા છે આરોપીઓ કોઈ બીજા ગુના કરેલ છે કે કેમ તે બાબતે પણ તપાસ ચાલી રહી છે આમ ટૂંકા ગાળામાં આ ત્રણેય આરોપીઓને આ ગુનાના કામે ધોરણસર અટક કરવામાં આવેલા છે